તો ગાઈસ, આજના નવા વ્લોગમાં મારા દરેક ચાહક મિત્રોનું દિલથી સ્વાગત કરું છું. તો આજે તમારા મામુ પણ સાથે છે. તો અમે મામુને બે એકાદીના સાથે થઈને આજે વિડીયો સ્ટાર્ટ કર્યો છે. તો અમે જે કહ્યું હતું કે અમારે જેમ જેમ સબસ્ક્રાઈબર વધશે એમ અમે કૂતરાનું બિસ્કિટ ખવડાવીશું અને ધર્મ કરીશું. તો અમારા ત્રણ સબસ્ક્રાઈબર વધ્યા છે, તો અમે ત્રણના જગ્યાએ અમે આ થેલી ભરીને બિસ્કિટ લાવી દીધા છે. તો આપણે સાથે મળીને કૂતરોને ખવડાવીએ. શું કહેવું મામુ?
હા, પણ કૂતરાને આજે ઉત્તરાયણ છે પાછી અમે, એટલે ધરમ કરવો જરૂરી છે ભાઈ. કૂતરાને બિસ્કિટ ખવડાવજો, કોઈ ખીચડી બનાવીને નાખજો, ગાયને પૂળા નાખવાના, આવું બધું ધરમ ઉત્તરાયણના દિવસે કરો તો સારું રહે.
તો હેડો, તો આપણે ચાલુ કરીએ. તો આપણે કૂતરાને
હમ ચાલો.
પેલા બોલાયેલા કાળો બોલાય આપણે.
લે
તો ગાઈસ, આપણે મુહૂર્ત કરી દીધું છે. તો આપણે મને આટલે ચાલુ કરો આપણે. તો મને આપણે ખાવા દો. હવે આપણે આગળ જઈએ તો આગળ બીજા કૂતરા છે, યુવાન પાસે આપણે જઈએ. તો ચાલો, તો આપણે એક કૂતરાને આપણે ખવડાવી દીધું અને બીજો હજી બોય બેઠું છે. તો યુવાને મારા મામુને કહીશ કે મામુ, એક બિસ્કિટ આપણે ઓને નોખી દો.
લે લે
લે,
અલંગડા
એટલે મૂકી દો, આવી જાય તો બીજા છે એટલે.
આ કલ
ચલો, આપણે આગળ આગળ બીજા કૂતરા હજુ છે, યુવાને આપણે ખવડાવીએ. એક બાજુ બીજું, આ બાજુ પાછળ બે એક છે, તો એને પણ આપણે ખવડાવીએ કે રહી ના જાય એનું ધ્યાન રાખ્યું. કેમ કે આ એક એક બિસ્કિટ દરેક ને ભાગમાં આવવું જોવે.
લાગ્યો તો લાગ્યો લે પતી ગયું લાગ્યો લાગ્યો.
લે
તમારે જેમ જેમ સબસ્ક્રાઈબર વધશે એમ એમ આપણે આ રીતના આવા કામ આપણે સારા સારા કામ કરતા જઈશું.
આ
લે,
ભલારો તો ખાઈ લે, બીજાનું ખાવા જાય.
તો આપણે પાછા આપણે આગળ નીકળી ગયા છે જે બીજા કૂતરો પાસે ના એ કૂતરો, બીજું એક આગળ છે, એને આપણે એને પણ આપણે નોખી દઈએ, કેમ કે કે રહી ના જવું જોઈએ.
આવો ન કરે.
અને મારા દરેક ચાહક મિત્રોને વિનંતી કરું છું કે આ રીતના કામ તમે પણ કરજો.
લે, ખાઈ જા, લે લે.
તો આપણે પાછા આગળ જઈશું કે આગળ બીજા કૂતરો હશે એના પાસે આપણે જઈએ. મમુ, આપણે આવું કામ કરો આમ કેવું લાગે આમ?
બહુ સરસ, સારું લાગે.
અને મારા દરેક ચાહક મિત્રોને કહું છું કે આવા આવા તમે પણ કામ કરજો. અને અમે આ કામ આપણે અમે કરે છે એ તમને કેવું લાગે છે તમે કોમેન્ટ કરજો.
ને સબસ્ક્રાઈબ કરજો. જ્યાં જ્યાં સબસ્ક્રાઈબર વધશે એમ આપણે આવા સારા સારા કામ કરતા જઈશું. તો હોય તો અમે બધાને કૂતરોને ખવડાવી દીધી બિસ્કિટ ને અમે જવાના છીએ ધુવા. તો ત્યાં હજી બિસ્કિટ બીજા વધે છે, તો આપણે ત્યાં ધુવા જઈને આપણે જે રસ્તામાં જે કૂતરો મળશે એઓને આપણે ખવડાવીશું આપણે બધા સાથે મળીને. શું કહેવું મામુ?
હા પણ ખબર
તો મામુ હોય તો ક્યાં બાકી ભીરું નહીં છે?
ના હોય કે બાકી નહીં, બધાને ખવડાવી દીધા.
તો આપણે હવે જોવા જઈશું તો રસ્તામાં જે પણ કૂતરા મળશે એને આપણે ખવડાવીશું આપણે બધા સાથે મળીને. તો વિડીયો જોવાનું કન્ટિન્યુ ચાલુ રાખજો અને મારી ચેનલ પર જો નવા આવેલા હોય તો મારી ચેનલને કરી દેજો એક સબસ્ક્રાઈબર, એક લાઇક કરી દેજો, તો જેથી કરીને અમને ખૂબ મજા આવે. અને આજે છે ઉત્તરાયણ, તો મારા દરેક ચાહક મિત્રોને હેપી ઉત્તરાયણ. ખૂબ મજા કરજો અને ખૂબ મોજ કરજો. તો ગાઈસ આપણે રસોડા ચોકી આવી ગયા છે, બીજા કૂતરા આપણે મળ્યા છે, ઈવોને આપણે નોખીએ.
નેસર, હા તું નેસર હજી.
હા,
બીજા છીએ આપણે, બીજા જે વધ્યા છીએ આપણે આગળ જઈને નોખીએ. તો ચાલો, તો આ છે રસોડા ચોકી ને આ બાજુ અમારા મામુની પાસે ને આ છે લેર. તો આપણે જોવા જઈએ અને પછી આપણે બીજા કૂતરા મળીએ ઈવોને આપણે નોખીએ. તો ચાલો, તો ગાઈસ આપણે ધોવા આવી ગયા છે ને આ બાજુ અમારા મામુ કે જોરદાર ખેંચ મારવાનું ચાલુ છે.
દેખાય
તમે જુઓ ખાલી બતાવું તમને પતંગો પણ કે અમારા મામુ જબરજસ્ત ખેંચ મારે છે ને સપોર્ટ કર્યો અને કરતા જજો. તમે જોયું છે કે મેં કેટલા કૂતરોને બિસ્કિટ ખવડાવ્યા. તમે જ્યાં જ્યાં સપોર્ટ કરતા જશો એમ આપણે ધરમ કરતા જઈશું. તમે ધુવા આવી ગયા છે અને હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. તો આપણે મામુને પૂછે કે કેવી મજા આવે પતંગ ચડાવવાની. મામુ કેવી મજા આવે પતંગ ચડાવવાની હોય?
મજા આવી ધુવા પણ હવે ધુવા તો પતંગ ચગાવી ઉત્તરાયણ કરી, હવે આપણે ઘેરે જઈને કરવી પડશે કે હવે આપણે આપણા ઘેર જઈને ચગાવશે.
હા, તો હવે જવું છે ઘરે, એટલે કે કુંભલમેર મારા મામાના ઘરે. તમે વિડીયો જોવાનું કન્ટિન્યુ ચાલુ રાખજો અને જે અમે ધર્મ કર્યું એનું ધર્મ તમે પણ કરજો અને જેમ જેમ તમે સપોર્ટ અમને કરતા જશો એમ એમ અમે ધર્મનું કામ કરતા જઈશું.
કેટલા ફિરકી પકડ,
ચેનલ પર નવા આવેલો તો ચેનલને કરજો સબસ્ક્રાઈબર. તો આ બાજુ અમારા આકાશભાઈ પણ આવ્યા છે કે જબર ખેસ મારે છે, ઓલે હો દોડો લગાડી. આ બાજુ અમારા આકાશભાઈ પતંગ ચડાવી હતી.
પગ લે, પગ લે.
શું કહો આકાશભાઈ, કેવું લાગે પતંગ ચડાવે?
એટલે એકદમ મજા મજા.
એક ખેંચ મારો તા ને એટલે દબાઈ નહીં કોમ.
પતંગ આવી જાય તો ખેંચ મારી દે.
કેટલી કાપી કાપી કેટલી?
બધાની ખાલી ત્રણ જ કાપી છે,
હા, એક જ પતંગી,
એક જ પતંગ.
ત્રણ કાપી એક પતંગી. તમે કેટલી કાપી છે કોમેન્ટ કરજો.
અને આ તો પતંગ ચડાવજો, આપણે આપણા ઘરે હવે જવું પડશે. તો ચલો ઘરે જઈએ. બીજું અમારા અજયભાઈ જે પીપોડો વગાડી રહ્યા છે. પતંગો તો ચેટલી આવી છે અને પતંગો લાવી હતી પચીસ ત્રીસ જેવી, હજુ તો ચાર પાંચ પડી છે. એ પટી ગયો, એના પછી આપણે ઘરે જઈએ.
એટલે જો કોઈ વેટાઈ ગયું.
તો ગાઈસ હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે ને અમારા ભાઈને હવે આવજો કહી દે. તો ભાઈ આવજો તાણી,
હા, આવજો, મળીએ પછી
આવજો વળી ચાણી ભાઈ, ચલો દાડા ભાઈ
થોડા ટાઈમ પછી મળીએ.
આબુ નહીં કુંભલમેર.
ના ના, બસ પછી આવીએ, પછી મળીશું, જરૂરથી મળીશું, જરૂરથી મળીશું.
તો હવે આપણે જઈએ. હા
આ થોડું કામ છે,
હમ શું કહો અમે
જેમ છે બરોબર, પછી તો થશે એટલે કે.
એવું હેડો તાને આવજો તાણી. હવે અમે નીકળ્યા. તો ગાઈસ અમે ઘરે તો આવી ગયા હતા અને હાલના વાગ્યા છે ચાર વાગ્યા છે અને ચાર વાગે ફરીથી પતંગ ચડાવવાનું મેં ચાલુ કરી દીધું છે અને કીધું લાવો એકાદો કટ લઈ લઈએ તો આપણો વિડીયો પણ પૂરો થઈ જાય, એન્ડ થઈ જાય. તો અમારા મામુનું શું કહેવું થાય? અને મિત્રો આ બીજું કે તમે જેમ જેમ સપોર્ટ કરશો એમ એમ અમે સેવા કરતા જઈશું અને તમે સપોર્ટ કર્યો અને કરતા રહીશું. કેવું મામુ?
હા ભણા, જય માતાજી મિત્રો, હેપી ઉત્તરાયણ. બધાની ઉત્તરાયણ સારી જ ગઈ છે. તમે પણ, અમે એવું વિચાર કે તમે પણ પતંગ ચગાવી જશે, કાપીએ છીએ અને તમારી કપાણીએ છે. અમે સવારે ગયા હતા ધોવા પતંગ ચગાવવા માટે, અત્યારે હવે મારા કુંભલમેર આવી ગયા છે, ત્યાં પણ પતંગ ચગાવીએ છીએ. ચાર પાંચ કાપીને બે ત્રણ કપોણીએ. એટલે આ ઉત્તરાયણ છે ભાઈ, તહેવાર બાર મહિનાનો, એટલે મોજ માણી લેવી. પણ ખાસ એટલું ધ્યાન રાખવું કે ધાબા પર ચડ્યા હોય, ધાબા પતંગ ચગાવતા હોય તો નીચે પડી ના જવાય, બધું ધ્યાન રાખીને પતંગ ચગાવી.
હા મિત્રો, એ વાત સાચી કે ધ્યાન રાખવું જરૂરી છે. અને બીજું કે તમે જો સપોર્ટ કર્યો એવાનો સપોર્ટ કરતા રહેજો ને આપણે આ નવા સેવા કરતા રહીશું. અને અમે આજે કૂતરોને બિસ્કુટ ખવડાવ્યા એ તમને કેવું લાગ્યું એ નીચે કોમેન્ટ કરજો, તો જેથી કરીને અમને પણ ખૂબ મજા આવે. અને સપોર્ટ કર્યો એનો સપોર્ટ કરતા રહેજો. અને આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. જો વિડીયો ગમ્યો હોય તો એક લાઈક કરી દેજો, ચેનલ પર જો નવા આવેલા હોય તો ચેનલ કરી દેજો સબસ્ક્રાઈબ. જલ્દી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, એટલા માટે બાય બાય.
Gotta feel you breathing on top of me. You're the only.